જો અહીંયા મરચા પણ અહીંયા મરચા ખાંડવાનું આ મશીન છે જે. ચાલો મિત્રો, જય માતાજી, હું છું Paresh D Baraiya. આપણે મહુવાથી છ થી સાત આઠ કિલોમીટર આગું આપણે ઘંટીએથી મરચાં તો આપણે દળાવતા જ હોય છે. અહીંયા મશીનગીરીથી દળવાના આવે છે, ખાંડીને મરચાં દળવાનો. એનો શું ભાવ છે આપણને વિડીયોમાં કહેશે, બરોબર છે કે આપણે એટલા કિલોના અમને એટલા રૂપિયા લઈએ છીએ. આપણે ઘંટીએ દળાવવા જઈને વીસ રૂપિયા ભાવ હાલે છે. આપણે અહીંયા મરચાં પણ એ લોકો વેચે છે. તમારે મરચાં પણ લે જોતા હોય તો અહીંયા મળી જાય. અને ખાંડેલામાં કોઈ જાતનું ખાંડેલું મરચું, પેલા ખાંડણીયાથી ખાંડતા બધા બાયુને એવી રીતે હતું. અત્યારે પણ જો એવી રીતે ખાંડવાનું પણ મરચું પણ ચાલુ છે. અહીંયા તમારે જો ખંડવા મરચું આવવું હોય, મરચું ઉગે છે ને એટલે ઉધરસ આવી. તમારે જો ખંડવું હોય તો આપણે તમને મશીનગીરી બતાવવું કઈ રીતનું ખાંડે છે, શું છે. હાલો, વીડિયો માટે એટલે બને રહેજો. મારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવો નવા વીડિયો જોવા મળે. જો અહીંયા મરચાં પણ વેચે છે, આવા બધી જાતના મરચાં પણ રાખે છે. તમારે જો મરચાં પણ જોતા હોય તો પણ તમને અહીંયા મળી રહેશે. આ રીતનું જોવા અહીંયા મરચાં ખાંડવાનું આ મશીન છે જે આવી રીતે મરચાં ખંડાતા હોય છે. આ ચાળવાની એના માટે કોણી છે, અહીંયા ચાળી નાખવાનું. હાલો મિત્રો, તે ઘંટીએ વીસ રૂપિયા ભાવ હાલતો હોય છે દળવાનો. અહીંયા ખાંડવાના મરચાના આપણને ત્રીસ રૂપિયા ભાવ કીધો છે. ત્રીસ રૂપિયામાં જો તમારે કોઈને ખંડાવવું હોય તો વાઘનગર વટો એટલે થોડુંક જ દૂર ના મરચાં ખાંડવાનું આવડું આ ખાંડણીયું મૂકેલું છે. તમારે જો ખંડાવવું હોય તો ત્રીસ રૂપિયા એક કિલોનો ભાવ લેશે અને બહુ ખાંડીને મરચું સરસ સારું દળીને આપે છે. અત્યારે ત્રીસ રૂપિયા ભાવ છે, આવતા વર્ષે વધી પણ શકે છે.